મારું નામ yugam છે અને આજે છે 100 days vlogging challengeનો દિવસ નંબર 99. તો ભાઈ, આજે ફાઇનલી 99% challenge પૂરો થઈ ગયો છે. ખાલી 1% બાકી છે, એ કાલે પૂરો થઈ જશે. તો ભાઈ, બહુ ચાલો, હમણાં બહુ ખબર નહીં, જ્યારે challenge પૂરો થશે ત્યારે બધી ડિટેલમાં A to Z બધી વાત કરીશ કે શું ચેન્જ થયો, શું મને શીખવા મળ્યું, બધી વાત કરીશ. પણ ભાઈ, લિટરલી ગરમી બધી બહુ છે, એટલે આવી રીતે પંખા નીચે ઊભો એમ નીચે અને એટલે દૂરથી vlog કરું છું. તો કંઈ નહીં, હવે આજે ના ગુરુવાર, આજે ગુરુવાર અને આજે ભાઈ મારા ભાઈને બર્થડે છે, એ ભાઈ બર્થડે છે, તો બર્થડે કહી દેજો, તમે ભાઈ બર્થડે કહી દેજો. અને બીજું કચરો, હા, તમે કહ્યું કે આજે બી કામ છે, ફોર્મ ને ભરવા થાય તો જઉં છું. અને પેલા કુણાલને ફોન કર્યો, એ કે હવે આવું છે, એ કહે કે નભોને લઈ લે, પણ નભોને ફોન કરશે એટલે ઘણો છે તો લઈ લઈશું, તો સારું ટાઈમ થઈ જશે. તો કંઈ જઈએ. અને બીજી વસ્તુ કે જો મને આ challenge પૂરો તો થઈ જશે, પણ મને અંદરથી સેટિસ્ફેક્શન એમ કહે સેટિસ્ફેક્શન નહીં આવતું મને કે એમ ના યાર, જેવું જોતું હતું ને એવું ના થયું. તો એના માટે બી કંઈ નવું લઈને આવીશ. જો ભલે બી આ challenge પૂરા થશે તો બી ડેલી vloggને મેં કન્ટિન્યુઅસ રાખીશ જ, પણ કંઈક થોડોક સમય પછી, થોડોક આ મહિનો એન્ડ થાય પછી કંઈ નવું, ના આ મહિનો નહીં, આ મહિનાની અંદર જ કંઈ તમને નવું ચાલુ કરીશ આ જ ચેનલ પર. તો એના માટે બી તમે સ્ટે ટ્યુન રહેજો. તો આ એમ તો મેં વિચાર્યું કે આ challenge પૂરો થાય તો પછી બીજું કંઈ નવું ચાલુ કરું, પણ થોડુંક મને એવું લાગે કે ના, થોડુંક ટાઈમ આપવો જોઈએ, થોડુંક પ્લાનિંગ કરીને પછી ચાલુ કરવું જોઈએ ને. તો કંઈ નહીં, જેવું હશે તમને હું કહી દઈશ. તો જઈ થોડીક પછી નીચે, એ સોરી, નીચે પછી જઈએ, થોડીક વાર પછી બહાર જઈએ અને કામ કરીએ. પણ લિટરલી ભાઈ, આ 100 દિવસ કहाँ નીકળી ગયા મને ખબર નહીં પડી. એટલે એવું લાગે કે હજુ હમણાં ચાલુ કરો challenge એવું કંઈ, પણ ખબર ના પડી ટાઈમ કાં નીકળી ગયો હે.
A few moments later.
તો ભાઈ, વાગ્યા છે અત્યારે 2 બપોરના અને કશે ગયો નહીં અહીંયા, કેમ કે જે શું કહેવાય સર્વર ડાઉન હોય ને ફોન એ ડાઉન હતું, તો કંઈ જોબ નહીં, ફોન પર બધી વાતચીત કરેલી, કશું નહીં પણ નહીં. તો અને આખું બપોર મસ્ત શાંતિ ફોન મચાવી કર્યો અને કશું નહીં, બીજું કંઈ ખાસ કંઈ કર્યું નહીં. તો બસ યાર, આજના વિડીયો પણ આટલું ખબર છે. અને કાલે છે ભાઈ લાસ્ટ challenge, એ sorry, last video of this challenge. કંઈ નહીં, મળે એક નવા સવાર સાથે, મળે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.